જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, એ મેં અડધો કપ એટલે 50 ગ્રામ બદામ લીધી હતી. એને મેં ગરમ જલમાં જો આવી રીતે પલાળીને રાખ્યો હતો અડધી કલાક અને પછી આવી રીતે એના ફોતરા કાઢી લીધા છે અને પછી એને કોરા કપડાથી લૂછી લેવાના છે અને પછી એને ક્રશ કરી લેવાનું છે. તો આપણે એને ક્રશ કરી લઈએ એટલે એને પાવડર કરી લઈએ. જો પીસીએ ને તો આપણે આવી રીતે આ થઈ જાય. એટલે ગ્રામમાં 50 ગ્રામ છે અને કપથી અડધો કપ છે. તો જે કપથી અહીં બદામ લીધી છે એ જ કપથી અડધો જ કપ સેમ આપણે સાકર લઈએ અને સાકર ડૂબે એટલું દૂધ પધરાવી દઈએ. વૈષ્ણવ, એ લોહિયામાં મેં માવો કર્યો છે એટલે એ જ લોહિયામાં ફરીથી ચાસણી કરી રહી છું. તો હવે શું કરીએ, પહેલાં આપણે અહીંયા ચાસણી કરી લેવાની છે. ચાસણી આપણે આજે badam paak સિદ્ધ કરી રહ્યા છે, તો badam paakના પાકમાં આપણે બે તારની ચાસણી પહેલાં આપણે લેવાની છે. તો ખૂબ સહેલું છે વૈષ્ણવ, ખૂબ સરળ છે, એમાં ખાસી વાર નથી લાગતી. તો આપ અહીં જો તમે કેસર છે ને પહેલાં પલાળીને રાખ્યા છે અહીંયા દૂધમાં, તો કેસર આપણે એમાં પધરાવી દઈએ અને 5 ચમચી એલચીનો ભૂકો અને 5 ચમચી જાયફળનો ભૂકો એમાં સાથે પધરાવી દઈએ. તો શું છે, ચાસણીમાં એની સુંદર સુગંધ બેસી જાય અને એનો રંગ ખૂબ સુંદર આવી જાય. તો ચાસણી બે તારની થઈ કે નહીં કે આપણે પહેલાં એકવાર અહીંયા જોઈ લઈએ. તો અહીંયા આપ જો વૈષ્ણવ, હજી તાર નથી પડી રહ્યા એટલે ચાસણી હજી નથી થઈ. તો આપણે ફરીથી એને થોડીક વાર રહેવા દઈએ. ચાસણી થતાં વાર નથી લાગતી, પણ થોડુંક ખાલી ધ્યાન રાખવું પડશે, એ આપણે જોવાનું રહેશે. તો અહીં ફરીથી આપણે એકવાર ફરી જોઈ લઈએ, કારણ કે ચાસણી ઘટ દેખાવા માંડી છે. ફરીથી જોઈ લઈએ ચાસણી થઈ ગઈ છે કે નહીં. તો વૈષ્ણવ, આપ અહીં જોઈ શકો છો ચાસણી થઈ ગઈ છે, બે તારની ચાસણી થઈ ગઈ છે. હવે શું કરીએ, ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ અને ચાસણીને ગેસથી નીચે ઉતારીને સાઈડ પર મૂકી દઈએ. અને હવે બીજું લોહિયું આપણે લઈએ. બીજું લોહિયું લઈને એમાં પહેલાં ઘી પધરાવીએ. જો હું એક સાથે ઘી નથી પધરાવી રહી, કારણ કે શું છે, બદામમાંથી તેલ છૂટે. તો અહીં એક મોટી ચમચી પહેલાં ઘી પધરાવ્યું. ઘી સેજ એવું ગરમ થાય એટલે આપણે જે બદામનો ભૂકો કર્યો છે એ આપણે એમાં પધરાવી દઈએ અને એને સતત ચલાવતા રહીએ. જો વૈષ્ણવ, હું આપને વારાફરતી કહેતી હોય છે વારે ઘડીએ કે જાડા તળિયાવાળું લોહિયું લેવાનું. તો જો અહીંયા મેં આછું તળિયું લીધું છે, આછા તળિયાવાળું લોહિયું લીધું, તો અહીં બેસવાની કેટલી, અહીંયા દાઝવાની કેટલી બીક રહે છે. તો આમાં જો 4 ચમચી, હજી સુધી મેં 4 ચમચી ઘી પધરાવ્યું. તો અહીં આપ જોઈ શકો છો કે બહુ બહુ વધારે ધ્યાન રાખવું પડે છે જ્યારે આછા તળિયાવાળું લોહિયું હોય ને તો બહુ ધ્યાન રાખવું પડે. એ જ જગ્યાએ જો આપણે જાડા તળિયાવાળું લોહિયું લઈએ ને તો સામગ્રી દાઝવાની આપણને બીક ન રહે ને આપણને ટેન્શન ન રહે. તો આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. આપણે એને 5 મિનિટ પહેલાં બદામને શેકી લેવાની છે. જે બદામનો ભૂકો કર્યો છે ને આપણે એને પહેલાં શેકી લેવાની છે. તો વૈષ્ણવ, અહીંયા આપ જો સતત એને આપણે ચલાવતા ને છૂટું પડી જશે, એમાંથી ઘી છૂટું પડશે. તો હવે શું કરીએ, આપણે છે ને માવો કરી, મેં છે ને પહેલાં માવો કરીને રાખ્યો છે. તો આ છે ને 100 ગ્રામ માવો છે. તો 100 ગ્રામ જે માવો છે એ બદામનો જે આપણે ભૂકો કર્યો છે, બદામની પેસ્ટમાં એને પધરાવીને ગેસ ઉપર જ આપણે એને સતત મિક્સ કરી લેવાનું છે. ગેસ ઉપર આપણે ન ફાવે તો ગેસથી નીચે ઉતારીને બી આવી રીતે આપણે સરખું મિક્સ કરી લેવાનું. તો હવે શું કરીએ, ગેસને બંધ કરી દઈએ અને ગેસથી નીચે ઉતારીને સરખું આપણે ફરીથી એને મિક્સ કરી લઈએ.
તો વૈષ્ણવ મને કીધું હતું કે બદામ પાકની સામગ્રી શેર કરું, તો વૈષ્ણવ ખૂબ સુંદર અને સરળ રીત છે બદામ પાકની. તો હવે શું કરીએ, જે ચાસણી આપણે નીચે પહેલાં મૂકી દીધી છે ને કરીને, એ ચાસણીમાં આપણે ગરમ જ આ જે માવો અને બદામનો ભૂકો છે એને પધરાવી દઈએ અને એકવાર એને સરખી રીતે ગેસથી નીચે રાખીને જ એને મિક્સ કરી લઈએ. પછી ફરીથી આપણે એને ગેસ પર મૂકવાનું છે. પણ પહેલાં ચાસણીમાં જે આપણે મિશ્રણ પધરાવ્યું છે બદામ અને માવાનું, એ આપણે મિક્સ કરીને હવે ગેસ ઉપર મૂકીએ. હવે ગેસ પર મૂકીને ફરીથી આપણે 2 ચમચી, એટલે હું જો આપને કહું ને તો ટોટલ આમાં હાફ કપ એટલે અડધો કપ આમાં ઘીનો ઉપયોગ થયો છે. પણ શું છે, ઘી મેં થોડું થોડું કરીને જ પધરાવ્યું છે, કારણ કે બદામમાંથી ઘી છૂટું પડે. તો આવી રીતે એને સતત આપણે ચલાવતા રહીએ. આમાં છે ને 5 મિનિટ લાગશે ચલાવવાને. વૈષ્ણવ બને ત્યાં સુધી હું વિડીયો કટ નથી કરી રહી, કે જેથી શું છે કે આપને સરળતા થાય, આપને કંઈ મૂંઝવણ થતી હોય તો આપને સરખું સમજાય. હવે જો આ જે મિશ્રણ છે ને, મિશ્રણ લોયું છોડે નહીં ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. આપણે દૂધગર કરીએ ને, હવે કોઈ બી સામગ્રી કરીએ ત્યારે. તો અહીંયા શું કર્યું, ગેસને બંધ કરી દીધું છે. આપ જુઓ અહીંયા, અને લોહિયામાં ને લોહિયામાં જ મિશ્રણને રહેવા દેવાનું છે. અને જો આવી રીતે ગેસથી નીચે ઉતાર્યા પછી આવી રીતે આપણે એને સતત ચલાવવાનું રહેશે, એટલે કહું ફેંટવાનું રહેશે. આવી રીતે જ આપણે કરવું પડશે. તો આ થોડુંક આપણે ધ્યાનથી કરવું પડશે વૈષ્ણવ. તો આમાં શું છે, આમાં ને આમાં રહેશે ને લોહિયામાં તો એ ઘટ્ટ થઈ જશે, કારણ કે આપણે આવી રીતે ચલાવતા રહીશું તો મિશ્રણ થીક થશે. આપ અહીં જોઈ શકો મિશ્રણ એકદમ થીક થઈ ગયું છે. તો વૈષ્ણવ અગર ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો સૌથી પહેલાં આપ સુધી નોટિફિકેશન આવી જાય. વૈષ્ણવ વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આ મિશ્રણ આપ જોઈ શકો છો ઘટ્ટ થઈ ગયું છે, આમાં આમાં આપણે ચલાવી રહ્યા છે એટલે. તો હવે શું કરીએ, મિશ્રણનો જો ગોળો બની ગયો છે સુંદર, આપ જોઈ શકો છો. હવે આપણે એક પ્લેટમાં એને ઠારી દઈએ. આ પ્લેટમાં મેં ઘી લગાડી છે, આપ ચોકીમાં ઠારી શકો છો, હું પ્લેટ લઈ રહી છું. આવી રીતે આમાં ઠારીને પછી ઉપરથી એને ફ્લેટ કરી દઈએ ને ઉપર એકદમ ચીકણું કરી દઈએ, સરસ થઈ જાય. જો આવી રીતે સ્પેચ્યુલાથી કરી તો એમાં ઘી સુંદર છૂટું પડે. હવે આપને આમાં દેખાશે કે હવે ઘી આમાં છૂટું પડ્યું છે. તો વૈષ્ણવ બને ત્યાં સુધી વિડીયો આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને વૈષ્ણવ સામગ્રી સિદ્ધ કરીને શ્રી પ્રભુને ધરાવી શકે. તો હવે શું કરીએ, બદામને કતરણથી ઉપરથી આપણે એને સજાવટ કરી દઈએ, જો ખૂબ સુંદર સુહાય. તો વૈષ્ણવ અગર આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. સામગ્રી ઠંડી થાય એટલે આપણે એને ટૂંક કરી લઈએ. આપ અહીં જોઈ શકો છો સરળતાથી એના ટૂંક થઈ રહ્યા છે, કારણ કે ઠંડુ થશે તો સુંદર ટૂંક થઈ જશે. જો વૈષ્ણવ આપને એક ટીપ કહું કે જ્યારે આપ કોઈ સામગ્રી કરતા હોય ને આપને એવું લાગે કે સામગ્રી ઢીલી રહી જાય છે, નથી સેટ થઈ રહી, તો શું કરવું, એમાં દૂધનો પાવડર પધરાવીને એને સરખું મિક્સ કરી લેવું, એટલે જે આપની સામગ્રી છે ને સુંદર ઘટ્ટ થઈ જશે. તો આવી રીતે ટૂંક કરી દેખાડું, સુંદર ટૂંક બધા આમાંથી નીકળી રહ્યા છે. તો આવી રીતે બધા ટૂંક કાઢીને આપણે એક પ્લેટમાં સાજી લઈએ.
તો ખૂબ સરળ સુંદર badam paak, બદામની બરફી, badam katli સિદ્ધ થઈને તૈયાર થઈ ગઈ છે. શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો વૈષ્ણવ, અગર આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો વૈષ્ણવ, આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો સાથે, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.